Hello everyone, welcome back to Try and Taste Kitchen. આજે હું તમારી સાથે શેર કરીશ લીલી હળદરને આથવાની સાચી રીત. આ લીલી અને આંબા હળદરને કઈ રીતે સ્ટોર કરવી જેથી લાંબા સમય સુધી એનો કલર અને સ્વાદ બે જળવાઈ રહે એ તમને હું આગળ રેસિપીમાં જણાવીશ. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. જો તમને રેસિપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસિપી જોવા માટે ચેનલને Subscribe કરી બાજુમાં આપેલો બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. તો ચાલો સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મેં લીલી હળદર અને આંબા હળદર બે મિક્સમાં 500 ગ્રામ જેટલી લીધી છે. જે ઓરેન્જ કલરની છે એ આપણી લીલી હળદર છે અને જે યલો શેડમાં દેખાય છે તમને એ આંબા હળદર કહેવામાં આવે છે. હવે આપણે એને એક મોટા વાસણમાં કાઢી લેવાની છે. ત્યારબાદ એમાં પાણી ઉમેરી દેવાનું છે. હવે આપણે પાણી ઉમેર્યા બાદ આ હળદરને લગભગ 15થી 20 મિનિટ સુધી આ જ રીતે આપણે રાખી દઈશું, જેથી તમે આસાનીથી એને સાફ કરી શકો. 15થી 20 મિનિટ બાદ આપણે હળદરને આ રીતે હાથ વડે રબ કરી અને સાફ કરી લેવાની છે. તો બધા ગાંઠા છે આ રીતે પહેલાં અલગ કરી લઈશું અને એકદમ સરસ મસળી મસળીને આ રીતે આપણે સાફ કરી લઈશું, જેથી એમાં કોઈ પણ માટી કે કચરો હોય એ આસાનીથી નીકળી જાય. અને બીજી વાત કે તમે જ્યારે એની છાલ કાઢશો તો એકદમ આસાનીથી નીકળી જશે, કારણ કે છાલ પાણીમાં પલળીને એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ હશે. તો અહીંયા મેં બધી જ આંબા હળદર, લીલી હળદરને એકદમ સારી રીતે સાફ કરી લીધી છે. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી આંબા હળદર, લીલી હળદર ક્લીન થઈ ગઈ છે. હવે આપણે ચાકુ વડે એની છાલ કાઢી લઈશું. તમે જોઈ શકો છો એકદમ આસાનીથી એની છાલ નીકળી જાય છે. હળદરને સાફ કરતી વખતે હળદરનો યલો કલર આપણા હાથમાં બેસી જાય છે, તો એ કલર કઈ રીતે સાફ કરવો, રિમૂવ કરવો એની ટિપ્સ પણ હું તમને આગળ વિડીયોમાં જણાવીશ, તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. તો અહીંયા મેં બધી જ આંબા હળદર અને લીલી હળદરની છાલ કાઢી લીધી છે. હવે આપણે હળદરને કટ કરીશું. તો તમારે જે રીતે કટ કરવી હોય એ રીતે કરી શકો છો. ઘણા લાંબી કટ કરતા હોય, ઘણા ગોળમાં કટ કરતા હોય. હું અહીંયા આ રીતે લાંબી લાંબી કટ કરું છું. તો બધી જ હળદરને આપણે આ રીતે કટ કરી લેવાની છે. તમને મારી આજની રેસીપી કેવી લાગે છે એ મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને જો તમને મારી આજની રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો. તો અહીંયા મેં બધી જ આંબા હળદર અને લીલી હળદરને આ રીતે લાંબી લાંબી કટ કરી લીધી છે. હવે અહીંયા મેં 4 મરચાં લીધા છે, એ પણ મેં એકદમ સારી રીતે ધોઈ લીધા છે. ત્યારબાદ ઉપરનું ડીચું કાઢી આ રીતે એક મરચાંને 4 ભાગમાં કટ કરી એને પણ આપણે ઉમેરી દઈશું. હળદર સાથે મરચાંનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. સાથે હવે આપણે મીઠું ઉમેરીશું. તો અહીંયા મેં 2 નાની ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે અને 2 લીંબુ નીચવશું. તો અહીંયા 2 આપણે આખા લીંબુ નીચવી લેવાના છે. લીંબુનું પ્રમાણ અને મીઠુંનું પ્રમાણ થોડું વધારે પડતું રાખવાનું છે.
અહીંયા લીંબુ જે છે એ પ્રિઝર્વેટિવનું કામ કરશે અને હળદર જે છે આપણી લાંબા સમય સુધી ફ્રેશ રહેશે, એનો કલર પણ જળવાઈ રહેશે. તો લીંબુનું પ્રમાણ થોડું વધારે રાખવું. તો અહીંયા મેં 2 આખા લીંબુનો રસ હળદરમાં એડ કરી દીધો છે. ત્યારબાદ આપણે હળદરને એકદમ સારી રીતે મિક્સ કરશું, જેથી લીંબુ અને મીઠું બધી જ હળદરમાં એકદમ સારી રીતે ભળી જાય. તો એકવાર આપણે આ રીતે એને ઉછાળી પણ લઈશું, જેથી વ્યવસ્થિત બધું જ મિક્સ થઈ જશે. તો એકદમ પરફેક્ટ હવે આ હળદર આપણી બની ગઈ છે. એને ઢાંકીને આપણે 15થી 20 મિનિટ સુધી આ રીતે રાખી દઈશું. 15થી 20 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે મીઠાનું પાણી છૂટી ગયું છે. એટલે હવે ફરીથી આપણે એકવાર મિક્સ કરવાનું છે. હળદર લાંબા સમય સુધી સારી રહે એના માટે અહીંયા આપણે લીંબુના ટુકડા પણ એડ કરવાના છે. તો એક લીંબુમાંથી મેં 8 પીસ કર્યા છે, એને પણ આપણે ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરશું અને ફરીથી આપણે એને કવર કરી વધુ 10 મિનિટ સુધી આ રીતે રાખી દઈશું. 10 મિનિટ બાદ ખોલીને આપણે ચેક કરશું. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ આપણી હળદર બની ગઈ છે અને લીંબુ મીઠુંનું પાણી પણ છૂટું પડી ગયું છે. હવે આપણે આ હળદરને સ્ટોર કરવાની છે. તો સ્ટોર કરવા માટે આપણે કોઈ પણ કાચની બરણી લેવાની છે. એકદમ સારી રીતે એને ધોઈ સાફ કરી લેવાની છે. તડકામાં તપાવ્યા બાદ આ બરણીમાં આપણે હળદરને સ્ટોર કરવાની છે. આ હળદરવાળી બરણી આપણે ફ્રીઝમાં રાખવાની છે અને ડેઈલી એને આપણે હલાવતા રહેવાનું છે, જેથી એકદમ સરસ બધી જ હળદર અથાઈ જાય. હવે આપણે જે આ લીંબુ અને મીઠાનું પાણી હતું એને પણ આપણે આ બરણીમાં ઉમેરી દેવાનું છે. 1 મહિના સુધી આ હળદર ફ્રીઝમાં તમે આ રીતે રાખશો તો એકદમ સરસ ફ્રેશ રહેશે. તમારે એનાથી વધુ રાખવી હોય, લાંબા સમય સુધી સ્ટોર કરવી હોય તો તમે એમાં અડધું પાણી અને અડધું વિનેગર, જેને સિરકો પણ કહેવામાં આવે છે, એ એડ કરશો તો તમારી હળદરનો કલર લાંબા સુધી આવો જ રહેશે અને ટેસ્ટ પણ જળવાઈ રહેશે. પણ હું આ હળદરને એકદમ આ રીતે ફ્રેશ ખાવામાં જ બિલીવ કરું છું. મારે 1 મહિના કરતાં વધારે સ્ટોર નથી કરવી, એટલે હું આ રીતે જ એને ફ્રીઝમાં સ્ટોર કરીશ. જો તમારે લાંબા સમય સુધી સ્ટોર કરવું હોય તો અડધું પાણી, નોર્મલ પાણી જે આપણું હોય એ, અને અડધું વિનેગર એટલે કે સિરકો, એ તમે બંને મિક્સ કરીને હળદરને ડૂબ ડૂબી રાખવાની અને એને ફ્રીઝમાં સ્ટોર કરવી, જેથી હળદર કાળી નહીં પડશે અને લાંબા સમય સુધી ફ્રેશ રહેશે. હવે હાથમાં જો આપણો હળદરનો કલર બેસી ગયો હોય એ તમારે કાઢવો હોય તો એક વાડકીમાં 1 ચમચી બેકિંગ સોડા, 1 ચમચી ખાંડ, ચમચી પેરાશૂટ કોકોનટ ઓઇલ જે આપણે વાળમાં લગાવીએ છીએ એ, અને અડધું લીંબુ નીચવી, બધું જ એકદમ પ્રોપરલી મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ આ મિશ્રણ વડે હાથને એકદમ ઘસી ઘસીને સાફ કરશો તો તમારા હળદરનો કલર ઓલમોસ્ટ નીકળી જશે. 95% જેટલો હળદરનો કલર નીકળી જશે.
તો તમને મારી આજની આ ટિપ્સ અને રેસિપી કેવી લાગી એ મને કમેન્ટ કરી જરૂર જણાવજો. જો તમને રેસિપી ગમી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો, ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો ફરી મળીશું એક આવી જ નવી રેસિપી સાથે. Thank you for watching.